નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા પ્રિય યુટ્યુબ ચેનલ યોજના માહિતી પર. આજની ખાસ માહિતી છે ખેડૂત મિત્રો માટે. કેન્દ્રીય સરકાર તરફથી એક નવી યોજના લોન્ચ કરવામાં આવી છે, પીએમ ધનધાન્ય કૃષિ યોજના. આ યોજના આત્મનિર્ભર કૃષિ તરફ એક મોટું પગલું છે. આ યોજનાને કેન્દ્રીય કેબિનેટ દ્વારા સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ મંજૂરી આપવામાં આવી છે. ચાલો હવે સમજીએ કે આ યોજના શું છે, કયા લોકોને લાભ થશે અને કેટલા સમય માટે ચાલશે. યોજનાનો અવધિ અને વિસ્તાર. આ યોજના વર્ષ બે હજાર પચીસથી શરૂ થઈને છ વર્ષ સુધી લાગુ રહેશે. પ્રારંભિક તબક્કામાં દેશમાં સો જિલ્લાઓમાં અમલ કરવામાં આવશે. કેવી રીતે કામ કરશે યોજના? આ યોજના હેઠળ કેન્દ્ર સરકારની છત્તીસ જુદી જુદી યોજનાઓ અને અગિયાર મંત્રાલયોને એકસાથે જોડવામાં આવશે. એટલે કે બધા સહયોગી વિભાગો સાથે સંકલન બનાવી ખેડૂતને એકસાથે બહુવિધ લાભ મળશે. યોજના ખેડૂતો માટે શેના માટે ઉપયોગી છે? ખેડૂતની આવકમાં વધારો થશે, સ્થાનિક સ્તરે રોજગાર ઊભો થશે, ખેતીમાં ફસલ વૈવિધ્યતા આવશે, પાકનું ઉત્પાદન વધશે, ગામના સ્તરે ભંડારણ સુવિધાઓ વિકસાશે, ખેતી માટે આધુનિક તકનીક ઉપલબ્ધ કરાશે. સારા પરિણામો શું થશે? આ યોજનાથી ખેડૂત માત્ર ઉપજ ઉત્પાદન કરનાર નહીં, પરંતુ ઉદ્યોગ સાહસિક બની શકે છે. ખેતીનો નફો અને ગુણવત્તા બંનેમાં વધારો થશે. વિશેષ લક્ષ્યાંકો: ગ્રામીણ આર્થિકતાને મજબૂત બનાવવી, મહિલાઓ અને યુવાઓ માટે નવી તક અને કૃષિ આધારિત નાના ઉદ્યોગોને પ્રોત્સાહન. મિત્રો, આવો આપણે આ નવી યોજના વિશે બીજા ખેડૂત ભાઈઓને પણ જાણ કરીએ. આવી વધુ માહિતી સભર માહિતી માટે તમે જોઈ રહ્યા છો યોજના માહિતી, એક એવો ચેનલ જ્યાં સરકારની દરેક યોજના સરળ ભાષામાં સમજાવવામાં આવે છે. જોઈતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ખેડૂત.